જુનાગઢ જિલ્લાની જેલ જાણે હાઈ પ્રોફાઇલ આરોપીઓનું ઘર બની છે. અનેક હાઈ પ્રોફાઇલ કેસના આરોપીઓ જુનાગઢ જિલ્લાની જેલમાં બંધ છે. ગોંડલનો ગણેશ જાડેજા, તોડકાંડ કેસના પીઆઈ તરલ ભટ્ટ કે પછી મર્ડર કેસ આરોપી પીએસઆઈ મુકેશ મકવાણા, 3 સસ્પેન્ડેડ એએસઆઈ દીપક જાની, રામજી મયાત્રા અને રમેશ પાનસુરિયા પણ જુનાગઢની જેલમાં બંધ છે. તો ભાજપના કોર્પોરેટરના પતિ સંજય સોલંકી, પુત્ર હરેશ સોલંકી પણ અહીં સજા ભોગવી રહ્યા છે. ત્યારે 265 કેદીઓની ક્ષમતા ધરાવતી જેલમાં હાઈ પ્રોફાઇલ કેદીઓ પણ સામાન્ય કેદીઓની જેમ જીવન ગાળી રહ્યા છે. આખો દિવસ પુસ્તકો વાંચીને સમય પસાર કરતા કેદીઓને અઠવાડિયામાં 3 વખત પરિવારોને મળવાની છૂટ અપાય છે. આ કેદીઓને આવેશમાં આવી જઈ પોતે કરેલા ગુનાનો પસ્તાવો હોવાનું પણ જેલ અધિક્ષકે જણાવ્યું છે.
આજની તારીખમાં 265 કેદીની કેપેસિટી ધરાવતી જેલ છે. એમાં 521 કેદીઓ છે. એમાં જે ગુનો કરીને જેલમાં આવે એટલે કોઈ હાઈ પ્રોફાઇલ તો રહેતું જ નથી, બધા સામાન્ય કેદીની જેમ જ રાખવામાં આવે છે. ત્યારે એક ધારાસભ્યના પુત્ર છે, કોર્પોરેટરના પતિ, કોર્પોરેટરના પુત્ર, એક પીઆઈ, બે પીએસઆઈ, ત્રણ એએસઆઈ, આમ આવા બધા કેદીઓ છે. પણ એ બધા બીજા અન્ય કેદીઓની જેમ જ રાખવામાં આવે છે. અને આમ તો જનરલી જોવા જઈએ તો અમે રાઉન્ડ દરમિયાન આ લોકો બધા તમામ કેદીઓ ચર્ચા વિચારણા વાતચીત કરતા હોય તો એવું જણાઈ આવે કે લગભગ તો આ ગુના કર્યા હોય એનો પસ્તાવો આ લોકોને થતો જ હોય.